તો રાસ રમતી હતી યમતણી જીભ પર યન જણણ પદનું પૂર જણકાર થાતા. ઈ સચર ને યચર સૌ મુગ્ધ બનતા હતા, બધા સંગમાં તાલ દઈ ગીત ગાતા. એવું આજનું જબરજસ્ત આયોજન લોક સાહિત્ય પરિવાર વઢવાણ સિટી આયોજિત આઈ ભગવતી મોગલનો મંગળકારી મહોત્સવ, ભજન સંતવાણી લોક ડાયરો અને સાથે પુસ્તકનું વિમોચન. આ વિચાર આવો ને એ કંઈક આઈમાની કૃપા હોય ને ત્યારે બની શકે છે, બાકી એના સિવાય ન થાય. એવા ખૂબ સરસ મજાનું જે આયોજન કર્યું છે મનરદાનને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. વર્ષો વર્ષ આવું આયોજન કરી અને કલાકારોને, વઢવાણની જનતાને ભેગા કરી અને જે રૂડું નામ આપ્યું છે પુસ્તકનું, રઢિયાળી રાત, એ રાતને રઢિયાળી બનાવવા માટે વર્ષો વર્ષ આવું આયોજન કરે છે. એના માટે હું હૃદયના ભાવથી એમને લાખ લાખ ધન્યવાદ આપું છું. અને એટલા બધા માનવંતા મહેમાનો વર્ષો વર્ષ હોય છે અને એમાં આ વર્ષ સરસ મજાનું જે રૂડું આયોજન છે એમાં સાહેબ કોઈ નામની સાથે અલંકારિત ભાષા કે એવા કોઈ શબ્દોનો પ્રયોગ કરવાની જરૂર ન પડે, ખાલી નામ કાફી છે. પાલુભાઈ ગેલવા આપણા વચ્ચે ઉપસ્થિત છે, જોરદાર તાળીઓથી વધાવો. અને મારા હું અને મારા જેવા ઘણા બધા કલાકારો એવા જે લોકસાહિત્યમાં ડગલા માંડીએ છીએ, જેને સાંભળી સાંભળી અને કંઈક શીખીએ છીએ, એવા લાખણસિંહભાઈ ગઢવી આપણા વચ્ચે ઉપસ્થિત છે, સમસ્ત સમર્થ લોક સાહિત્યકાર. હું જ્યારે પાલુભાઈ જંગી હતો, મારું પોસ્ટિંગ ત્યારે પરમેનન્ટ કલાકાર જંગી ના કહી શકાય લાખણસિંહ બાપા, એટલે હું બેસીને સાંભળતો અને મને ખૂબ આનંદ થયો. આજે એમની સાથે મને બેસવાનો અવસર મળ્યો છે, હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અને ખૂબ સારા ભજન સંતવાણી આરાધક વિજયભાઈ અહીંથી વિજયભાઈ અહીંથી ગણપતિ વંદનાથી ભજન ભાવનો દોર ચલાવ્યો. વિજયભાઈને એક વખત જોરદાર તાળીઓથી વધાવો.
અને સમગ્ર ગુજરાતનું ગૌરવ અમારું હળવદ પરગણાનું એક આગવું નામ. હમણાં કીધું એમ કે આ બધા એવા કલાકારો છે કે એને એવું કહેવાની જરૂર ન પડે કે આમ છે કે તેમ છે, એવી કોઈ ભાષા અલંકાર એવા કોઈ જરૂર ન પડે, અલંકારિત ભાષાનો ઉપયોગ કરવાની જરૂર ન પડે. આ બધા નામ કાફી છે. હા, અહીંયાથી અહીંયા સુધી પહોંચતા બાલુભાઈ પાંચ સેકન્ડ થાય, પણ આ સ્ટેજ ઉપર બેસતા બેસતા વર્ષોના વર્ષો વીતી જાય ત્યારે નામ મળતું હોય છે. હકાભા ગઢવીને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. હાસ્ય સમ્રાટ આપણા બધાને ખૂબ આનંદ કરાવશે. ભાઈ અમારે રાજદાનભાઈ ગઢવી ખૂબ સારા લોક સાહિત્યકાર, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. અમારે ગુલાબદાનભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. અને ઘણા બધા મહેમાનો છે, કદાચ કોઈના નામથી પરિચિત હોય ન હોય, પણ અમારે મારા પરમ સ્નેહી એમને ખૂબ બધા કલાકારો અને શિક્ષકની આખી અમારી આખી આખું ગ્રુપ છે, શિક્ષક સંગીત કલા ગ્રુપ પાલુભાઈ સુરેન્દ્રનગર જિલ્લાનું ડાયટ પ્રાચાર્ય અમારા ટુંડિયા સાહેબની હાજરી છે, એમને પણ હૃદયના ભાવથી આવકારું છું, વધાવો. એટલે બધા અહીંયા ભાવથી આવ્યા છે, કોઈ અહીંયા એવું નામ લેવું જરૂરી ન હોય, પણ જે પણ આવ્યા છે એ બધાનું લોકસાહિત્ય પરિવાર વતી હૃદયના ભાવથી હું શબ્દોરૂપી ફૂલડાથી બધાનું હૃદયના ભાવથી સન્માન કરું છું, સ્વાગત કરું છું. કારણ કે રીત અમારી જુદી, રિવાજ અમારા નોખા, અમારે શબ્દો જ કંકુને ચોખા, એવા શબ્દોરૂપી ફૂલડાથી સ્વાગત કરી ખૂબ ટૂંક સમયમાં મારા વાતના દોરને વિરામ આપીશ, કારણ કે જેને સાંભળવા જીવનનો લાવો છે, એટલે મારે બોલવાનું ન હોય, પણ મને કીધું કે રવિન્દ્ર તું એવું એવું સંચાલન કર કે કલાકારને રજૂ કર અને પ્રેક્ષકોને પણ આનંદ કરાવ, એટલા માટે ખૂબ ટૂંક સમયમાં મારા વાતના દોરને વિરામ આપીશ. પણ એવી ભગવતી જગદંબા મોગલ ઉપર જેને ભરોસો છે, અને મોગલ તો મોગલ છે હો, એ ભગવતી જગદંબાને બે પાંચ મિનિટ વંદના કરી અને ખૂબ ઝડપથી દોર લાખણસિંહભાઈને મારે સોંપવો છે. ત્યારે મને યાદ આવે છે ભગત બાપુ દુલાભાયા કાગ લખે છે કે હે ભગવતી, હે જોગમાયા, કેવી છે મારી અને તમારી જગદંબા? તો રાસ રમતી હતી યમતણી જીભ પર યન જણણ પદનું પૂર જણકાર તાતા, ઈ સચર ને યચર સૌ મુગ્ધ બનતા હતા, સંગમાં તાલ દઈ ગીત ગાતા. તો નર નરાધીશ જગદીશ રીઝ્યા હતા, અનયમ તણાએ જ ઝરણા સુકાણા, તો ખોડલે ખેલવ્યા આ બધા બાળને માવડી, આજ તરસોડમાં જોગ માયા, આજ તરસોડમાં મોગલ માડી, આજ તરસોડમાં જોગ માયા. એ ભગવતી, એ જોગ માયા, અમે તારું શરણ લીધું છે, જોજે માં અમને તરસોડતી નહીં હો. ઈ પ્રાર્થના ભગત બાપુ કરે છે. પણ જે પાદરમાં બેઠા છે વઢવાણનું, એટલે મને આ કવિતા યાદ આવે છે પિંગળસિંહ બાપુની. સાંભળજો શું કહે છે.
તો પિયુને યુદ્ધમાં રહે પડકારતી અને અમર ઇતિહાસની યાદ દેતી. દેશભક્તિ તણી સંભારી સંભારી અન પુત્રને પારણે વાત કહેતી. અન સમર મેદાનમાં અશ્વ પર સ્વાર થઈ અન જૂજતી જંગમાં રાજરાની. ભારતી માગતી માતુ ભુવનેશ્વરી ભેર કરતી રહે તું ભવાની, આજ માડી ભેર કરતી રહે તું ભવાની, માડી ભેર કરતી રહે તું ભવાની. પણ મારી મોગલમાં તું ધીંગો ધણી, પણ ભગવતી મોગલમાં પણ મારી મોગલમાં તું ધીંગો ધણી, અન મારી મોગલ મોગલ માને બાપ, પણ મારી હાજા હાજા તાજા હઉ સુખી. અરે રે આ તો મારી ભગવતી, પણ આ તો મારી ભગવતી મોગલમાં. પણ મારી માથી કોઈ મોટું નહીં, પણ મારી માં મોગલ, પણ મારી માં મોગલ થી કોઈ મોટું નહીં, અન મારી મોગલ પણ ભગવતી મોગલમાં પણ મારી માંથી કોઈ મોટું નહીં. અન ભલે ન હોય જડ ધર કે જગદીશ, એ પછી સૌ કોઈ નમાવે શીશ. અરે રે આ તો મારી અંબા આગળ આલિયા. રંગે રૂપાળી તનતે જાડી જોત ઉજાડી જોરાડી, કોપે વિકરાડી નાગણ કાઢી સિંહણ પાડી રોસાડી. અને અહીંયા અમારા એવા સાજિંદા મિત્રો ભાઈ તબલા ઉપર સંગત આપે છે, લાલાભાઈ, લાલભાઈ છે, કૃપાલસિંહભાઈ ભાઈ, અમારા મહેન્દ્રભાઈ, બધાને એક વખત જોરદાર તાળીઓથી વધાવી. અમારા હેમાંગ બાપુ સાથે મજીરામાં સંગત આપે છે, બધાને એક વખત કેમેરા ઉપર જેની જેની આમાં જે કાંઈ સેવા છે બધાને જોરદાર તાળીઓથી વધાવી લો. અને એવી ભગવતીમાં મોગલનો મંગળકારી મહોત્સવ છે. મેં કીધું એમ કે વાતો કરીએ તો સમય વધી જાય, પણ અહીંયા ટૂંકમાં મારે યાદી કરાવી અને ખૂબ ઝડપથી જ્યારે દોર હોપવો છે. પણ અમારું આ વઢવાણનું પાદર આખું જે આમ તો કાર્યક્રમ રઢિયાળી રાતનો છે. સાહેબ, રઢિયાળી રાત કોને કહેવાય? આપણે કાયમ ડાયરામાં બોલીએ કે આજની રાતને રઢિયાળી બનાવવા માટે ભેગા થયા છે. એમ સાહેબ, એ રાત છે, જે રાત હોય એ યાદગાર બની જાય, એ રાતને રઢિયાળી રાત કહેવાતી હોય છે. અને આ જે પાદરમાં બેઠા છે વઢવાણનું, એટલે મને ખાસ યાદી થાય છે કે જેની સિદ્ધરાજ જયસિંહ પાટણથી બાગડતા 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 એ બાગડતા જ્યાં ઘોડાની પડકલી વાગતી આવે જુનાગઢના પાદર સુધી. અને સાહેબ રાણક દેવની ત્યાંથી લઈ અને જે પાદરમાં હું તમે બેઠા છીએ વઢવાણના, ટૂંકમાં યાદી કરાવું, વાત તો જબરજસ્ત, આખો ઇતિહાસ, આખી કથા છે. પણ તેદી સાહેબ રાણક દેવીએ ઘોડાને એક ઠપકો દીધો દુહામાં કે તરવરિયા તોખાર અને હસીને હાલ્યા હંસલા, મરતા રાખેગા રાજ મારે ગામતરા ગુજરાતના. એક જ્યાં દુહો કીધો અને સાહેબ ઘોડાએ, સાંભળજો સાહેબ, આ બનેલી ઘટના છે, અને ઘોડાએ ફેફસા ફાટી જાય એટલો શ્વાસ ભરી અને પોતાના પ્રાણ છોડી દીધા હતા હો. અને આ ભોગાવાના પાદરમાં સતી રાણક દેવી અહીંથી પાટણ જતા હતા, પણ ભોગાવામાં ઉતારો હતો એટલે સાહેબ સતી થવાની જ્યાં તૈયારી કરતા હતા, આમ ચિતા મુકાઈ ગઈ હતી.
અને તેદી માં ભગવતી મારી અને તમારી જગદંબા જેવી રાણક દેવીએ કીધું તું કે પાણી પીવું છે. સાહેબ, કોઈએ પાણી નહોતું દીધું હો. અને તેદી આમ લાંબી આંગળી કરી ભોગાવાની સામે, અને તેદી કીધું તું કે આ ભોગાવો નદી છે, એ નદીમાં સૂરજ અને ચંદ્ર તપે ત્યાં સુધી પાણીને ન રહેવા દઉં. આ મારી અને તમારી જગદંબા જેવી રાણક દેવી જેવી જે સતીઓ થયા છે, એ આ સતીઓ અને જતીઓની ધરતી છે. અને એટલું સત હતું કે અગ્નિને લગાડવામાં નથી આવી, પોતાની જાતે જમણા પગના અંગૂઠાથી જડ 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 એ હળ કરતી જે અગ્નિ લાગે અને રાણક દેવી સતી આ થઈ ગયા ભોગાવાના પાદરમાં. સાહેબ, ઈ આ વઢવાણની પવિત્ર ધીંગી ધરતી છે. ત્યારે છેલ્લે જગદંબાના દુહામાં યાદી કરાવી અને મારા વાતના દોરને વિરામ આપો છે, ત્યારે મને યાદ આવે કેવી છે મારી અને તમારી જગદંબા ભગવતી મોગલ. રંગે રૂપાડી તન તે જાડી, જોત ઉજાડી જોરાડી, કોપે વિકરાડી નાગણ કાડી, સિંહણ પાડી રોસાડી, બુઢીને બાડી દીન દયાડી, બીસ ભુજાડી બિરદાડી, ઓખા ધરવાડી દેવતા ડાડી, જય મોગલ માં મછરાડી, માડી જય મોગલ માં મછરાડી. જય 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 મોગલ, જય મોગલ. ધર તલવારમ કમર કટારમ ધનુકર ધારમ ટમકારમ બંદૂક બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ નયન ગૈના દારમ કરત પુકારમ મુખ ઉચારમ રામ નથી. વિત વાવરવાનું રણ ચડવાનું, વાવરવાનું રણ ચડવાનું, વાવરવાનું રણ ચડવાનું, ના મરદાનું કામ નથી, ના મરદાનું કામ નથી, ના મરદાનું કામ નથી. પવિત્ર ધરતી છે. આ ધરતીની તાસીર કાંઈક નોખી છે. ઝાલાવાડની ધરતી હોય, કચ્છની ધરતી હોય, સૌરાષ્ટ્રની ધરતી હોય, કાઠિયાવાડની ધરતી હોય, આયા તો એક મેં લાખણસિંહભાઈ એક દુહો લખ્યો છે કે પાનખર આવે. આ ધરતીની તાસીર સાંભળજો. છેલ્લે એક દુહો અહીંથી યાદી કરાવી અને પછી લાખણસિંહ બાપાને અહીંથી મારે દોર આપવો છે કે પાનખર આવે અને જાય, એમાં ધરતી ઉપર માણસ પણ આવે અને જાય, પણ જેને દુનિયાને કાંઈક દીધું હોય એના તો અમર થઈ જાય નામ રવલા, જેના અમર થઈ જાય નામ રવલા. દુનિયાને કાંઈક દીધું છે.
અને લોકગીતો જે છે, કવિઓ એવા લોકગીતો લડાવ્યા, એમાં પોપટને લડાવ્યો છે. આજનું આપણું મેન જે વિષય છે, હમણાં કીધું એમ કે રઢિયાળી રાત, એમાં એક એક જે લોકગીતો આપ્યા છે એમાં મોરને લડાવ્યો છે. હમણાં આકાબા હા ઈ ખાસ એમનો જોક છે કે મોર જાજે ઉગમણે દેશ ને મોર જાજે આથમણે દેશ ને, એ તમને કહે છે. પણ મોરને લડાવ્યો, પોપટને લડાવ્યો, ઢેલને લડાવી છે સાહેબ, હાથીડાને લડાવ્યા છે, હા કુજરડીને, કેવી વાતો મને તમને કવિઓ આપી છે કે આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી રે. એક નાની નાની ઝીણી સાહેબ આપણી અંદર એક વીજળી ઝબકતી હોય એને કવિઓ લડાવી છે. એના ઉપર એક એક કલાક બોલી શકાય એવી વાતો કવિઓએ મને તમને આપી છે. પણ એ બધી વાતો કરવા માટે હમણાં કીધું એમ કે જેને સાંભળવું હોય જીવનનો લાવો છે, એટલે આપણા સૌની તાળીઓ વચ્ચે, આપણા સૌની ઉપસ્થિતિ વચ્ચે લાખણસિંહભાઈને વિનંતી કરું, બીજા દોરમાં સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી અને હું એવી કંઈક મારે આજના વિષયને અનુરૂપ વાત કરવી છે, પણ સમયની મર્યાદા હોય, કારણ કે એ બેઠા હોય ત્યાં સુધી બોલવાનું ન હોય, પણ જેને સાંભળવા જીવનનો લાવો છે એવા વિદ્વાન પ્રખર લોક સાહિત્યકાર, જોરદાર તાળીઓથી વધાવીએ લાખણસિંહભાઈ ગઢવી.